નવસારી જિલ્લામાં કડાકા ભડાકા સાથે આજે વરસાદી માહોલ હતો. નવસારી, જલાલપોર, ચીખલી સહિતના વિસ્તારોમાં આજે વરસાદ વરસ્યો. ગણદેવી, વાંસદા, ખેરગામ સહિતના વિસ્તારોમાં પણ આજે વરસાદ વરસ્યો હતો. ગાજવીજ સાથે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો નવસારીમાં જલાલપોર, ચીખલી સહિતના તાલુકામાં પણ આજે વરસાદી માહોલ હતો. સવારથી જ વાદળછાયું વાતાવરણ, ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ અને ઠેક ઠેકાણે પાણી પણ ભરાઈ ગયા. જો કે સારો વરસાદ આવવાથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. સંવાદદાતા સ્નેહલ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સ્નેહલ, નવસારીમાં વરસાદને લઈ શું સ્થિતિ છે હાલ?
ચોક્કસથી જો વાત કરવાની આવે તો નવસારી જિલ્લામાં સવારથી જે ઉકળાટનો માહોલ હતો, જો કે બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને બપોર બાદ કડાકા ભડાકા સાથે જે નવસારી જિલ્લા, નવસારી, જલાલપોર, ચીખલી, વાંસદા, ખેરગામ સહિતના તાલુકાઓમાં જે વરસાદ વરસ્યો છે, જેના કારણે હાલ તો વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ત્યારે જે ખેડૂતો છે તેઓ તેઓ પણ ખુશ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તેમને ખેતરોમાં પાણીની જરૂર હતી, એ જ સમયે વરસાદ વરસ્યો છે. જોકે લોકોએ જે છે તે ભારે ઉકળાટથી હાલ તો રાહત મેળવી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.